વિષ્ણુ જોઈના છે.
શોપિંગ કરી લીધું છે હીરુ માટે.
પપ્પાને ફોન આપીએ છીએ. ચલો.
હેલો દોસ્તો, જય માતાજી બધાને. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજે અમારો બીજો દિવસ છે મારી વાઈફ જોડે. તો આજે તમને અમે જંબુસર જવાના છે થોડું શોપિંગ કરવા માટે. તમને બતાવીશું શું શું શોપિંગ કરીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. હજી અમે નયા નથી, મતલબ નહીને મળીએ આપણે. તો ત્યાં સુધી બાય બાય.
તો ગાઈસ, વિષ્ણુ રેડી થઈ ગયા છે અને અમે જઈ રહ્યા છે જંબુસર. તમને બતાવીશું, ખરીદી કરીએ છે. તો વિડીયો ક્લિક ના કરતા અને
આખો વિડીયો જોજો, બહુ જ મજા આવશે તમને.
તો ગાઈસ, રીલ ઉતારી છે અમે, કાલે સાંજે અપલોડ થશે અને ઇન્સ્ટાગ્રામ આઈડી નું નામ છે તિરુપતિ, તો જોવાનું ભૂલતા નહીં.
જોઈ આવજો, બહુ મસ્ત છે.
હા, અને એવું હશે તો યુટ્યુબમાં બી મૂકી દઈશું, તો જોઈ લેજો. આ છે જંબુસર
કંકારી બાગો.
કંકારી બાગ. જો.
આપણે દીપકભાઈની બર્થડે છે તો કેકનો ઓર્ડર માટે જઈએ છે. આજે ઓર્ડર આપી દઈએ તો તમને બતાવું.
આ છે જંબુસરનું બજાર.
कितनी ભીડ હોતી હે ઇધર.
પતંગ, ઉત્તરાયણ આવી ગઈ છે, એનું સામાન છે, પતંગ, દોરી.
શોપિંગ કરે છે હિરલ.
જો ખાલી આને ખાલી લેગીસ નાખી દો ને અંદર.
જો. શોપિંગ કરે છે.
છે ને પંદરસો બે હજાર કેટલા બાર.
ગાઈસ, શોપિંગ કરી લીધું છે હીરુ માટે. તો ચાલો આપણે હજુ આગળ શોપિંગ કરવાનું છે.
આ છે મોબાઈલની દુકાન.
સો ગાઈસ, પપ્પા માટે ફોન લીધો છે. પપ્પાનો ફોન બગડી ગયો છે. તો તો ગાઈસ, શોપિંગ કરીને અમે રિટર્ન ઘરે જઈએ છીએ. પપ્પા માટે ફોન લીધો છે, તો પપ્પાને મતલબ સરપ્રાઈઝ આપીશું. તો વિડીયો સ્કીપ ના કરતા આખો જોજો, બહુ જ મજા આવશે.
સો ગાઈસ, પપ્પાને ફોન આપીએ છીએ. ચલો.
અને હવે લઈ જાય.
જો.